તો જય ઠાકર બધા મિત્રોને, સ્વાગત છે તમારું દેશી મિની બ્લોગમાં. તો હવાર હવારમાં હું, વિનકો ને એક મહેમાન ત્રણે સડી ગયા ગાવું લઈને રોડે રોડને ડામરે ડામર, અને આવી ગયા એ હુકાઈ ગયેલા ઠાવડાઈ ગયેલા કપાસમાં. અને ભાઈ આવીને આપણે તો હેઠે ઊભા રહી ગયા ને ગાવું આખા વકડે પડી એક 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 એક. પછી તો ભાઈ આપણે જ્યાં વસાળે ભેહું બાતતી ના, અને ભાઈ આવીને જોયું તો ભેહું બાતતી થઈ ગઈ બંધ. પછી તો હું ભાઈ થોડાક આમ ઉલપા તગડી મૂક્યા અને આઈનપા બનાવી નાખી મારા ભાઈએ સા, અને આઈનપા ગાઉ ઊભી રહી ગઈ બધી. અને ભાઈ પછી તો હું હું મેન વિનકા હવાન કરવાનું ચાલુ કરી દીધું ને પછી ભાઈ ગાઉ ચડાવી પાણીએ, સા પાણી પીને તા તો ભાઈ વસાળા આવી જા ગાડને દઈ દીધો મોરે મોરો. પછી તો ભાઈ જદાણા મેં કીધું હાલે લે. પછી તો ભાઈ પાણી પાઈને જો સડાવ્યા પાછા એની કપામાં, કેમ કે એમાં કાંઈ હતું નહીં અને બીજું એ કે ખેતર કાંઈ મેળવું નહીં. પછી તો ભાઈ સડાવ્યા ગાવડાના ખેતરમાં ને આમાં એકલું હકાલું કાક પાંદડું દેખાય ભાઈ, અને ગાવડા રહેવાના છે આજ હાવ ભૂખ્યા. પછી તો ભાઈ હું ખૂબ વળ ખવડાવી ખવડાવીને પછી આવ્યા એક થોડો કે પાંદડાવાળો કપા હતો એમાં, અને ભાઈ આમાં આવીને તો ભાઈ ઘડી પંદર વીસ મિનિટ તો માઇન્ડ પોળે આમાં તા ઉસકો મારી જાય ગાવું, પછી ભાગશે ઘર બાજુ.